માનકુવા પોલીસ સ્ટેશન ખાતે એ.એસ.આઈ. તરીકે ફરજ બજાવતા આદમભાઈ થેબા હજ યાત્રાએ જતાં તેમને સ્ટાફ દ્વારા વિશેષ સન્માન કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પવિત્ર હજ યાત્રાએ તેમને ખૂબ ખૂબ સ્ટાફ દ્વારા શુભકામના પાઠવવામાં આવી. માનકુવાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છ પોલીસના માનકુવા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા જીઆરડીના જમાદાર એ.એસ.આઈ. આદમભાઈ થેબા પવિત્ર હજ યાત્રા કરવા જતા હોય ત્યારે તેમનું પશ્ચિમ કચ્છ જિલ્લા માનદ અધિકારી બીપી ધુવાની સાથે જીઆરડીના જવાનો સંજય ગોસ્વામી, મહેશ ભટ્ટ, ઇમરાન ખલીફા વગેરે ઉપસ્થિત રહી એ.એસ.આઈ. આદમભાઈ થેબાનું વિશેષ સન્માન કરી પવિત્ર હજ યાત્રા માટે શુભકામના પાઠવવામાં આવી હતી.